ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. અત્યારે ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં ગણપતિ દાદાના ભક્તો દ્વારા રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે ડીસા શહેરના લાલચાલી વિસ્તારમાં પણ રામદેવ મિત્ર મંડળ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ મહાઆરતી અને ત્યારબાદ રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તો મોડી રાત સુધી રાસ ગરબામાં ઝૂમ્યા હતા. મહારાષ્ટ્રમાં જેટલું ગણેશ ઉત્સવનું મહત્વ રહેલું છે તેટલું હવે ગુજરાતમાં પણ ગણેશ ઉત્સવનું મહત્વ જોવા મળી રહે છે. આમ તો ગણેશ ઉત્સવ મહારાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધુ ઉજવતા હતા, પરંતુ હવે ધીરે ધીરે ગણપતિ દાદાની આસ્થા ગુજરાતના લોકોમાં પણ વધી છે, જેના કારણે દર વર્ષે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરના લોકો સાત દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. ત્યારે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પણ આ વર્ષે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગણપતિ દાદાના ભક્તો દાદાની પૂજા અર્ચના સાત દિવસ સુધી કરે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા શહેરના લાલચાલી વિસ્તારમાં શ્રી રામદેવ મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ ગણપતિ દાદાની મહાઆરતી કરવામાં આવી હતી. સાથોસાથ ભક્તો દ્વારા છપ્પન ભોગ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામદેવ મિત્ર મંડળ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો મહાઆરતીમાં જોડાઈ દાદાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. જે બાદ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો રાસ ગરબામાં જોડાઈ ગણપતિ દાદાની ભક્તિમાં જોડાયા હતા.